શ્યોર લેવું પડે આમાં. અબ દેખના અભી કૈસે મારતા. ભાઈ, અત્યારે મેચ છે ને ભાઈ, રચા કચી વાળો હાલે છે. મારી વાંહે બે જીવ જીવે વાંહે.
જો પેલો શોટ કેમ મારે ઈ. કારી.
હાલ પણ હાલ.
મારી.
ગારી. તો કેમ છો મારા કલેજા? મજામાં ને? તો મજામાં જ હશો. તો આજે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે શું કરવાનું છે. તો અત્યારે ભાઈ આપણે ડાયરેક્ટ પહોંચી ગયા છે હેમસરે, ને હેમસરે પછી આપણે રમીએ પૂલ બોલ. આજે આપણે હર્ષદભાઈ આવ્યા છે, પછી આપણો ભાણો આવ્યો, રોહિત ભાણો આવ્યો છે. બાકી આપણા ભેરા રોહિતભાઈ ને મહેશભાઈ તો હોય જ છે. આપણે જો કંઈક તમને ખબર જ છે ઓફિસ એની કેવી છે. તો પહોંચી ગયા છે અત્યારે એની ઓફિસે. ને અમારા બાલાભાઈ છે અત્યારે અહીંયા. અમારો કેમ છે બાલા?
આવ આવ બ્લોગર.
શું કે બાલા?
શું છે?
અમારો શેર હો, કામ ચાલુ લાગે. ઓ ભાઈ, શું કે?
ગૌતમભાઈ, શું છે ગૌતમભાઈ, મારા કલેજા?
ઓ ભાઈ,
સારું છે ને બધું?
તારા જેવું નથી, કામ ધંધામાં લાગે.
કઈ નહીં, ગેટ પાસ બનાવવું ભાઈ.
બસ પૂરું.
પૂરું.
અમારા ભાઈ હર્ષદભાઈ આજે આવ્યા છે.
આપણી સાથે હર્ષદભાઈ પણ છે.
આજે આપણે રમવાનું છે પૂલ બોલ ભાઈ. તો ભાઈ હજી છે ને આ ત્રણેયને હજી જમવાનું બાકી છે, એટલા માટે હવે આ ત્રણેય અત્યારે જમવા જાય છે. હું જાઉં હવે ડાયરેક્ટ શોરૂમમાં, ડાયરેક્ટ આપણે પૂલ બોલ રમવા. તો તમે ડાયરેક્ટ આવજો ઉપર. રેડી? જમીન ડાયરેક્ટ આવજો, હું ઉપર જાઉં. હર્ષદ ને બે તો વહી ગયા છે, આપણે જઈએ ડાયરેક્ટ ઉપર. તો એ ત્રણેય હજી જમીન આવે ત્યાં લગન આપણે રમીએ. હું, હર્ષદ ને ભાણો ત્રણેય રમીએ અત્યારે. હવે જઈએ આપણે લિફ્ટમાં ડાયરેક્ટ ઉપર. ટાણ ટાણા. ડિજિટલ જમાનો છે ભાઈ, ડિજિટલ અત્યારે. તો ચલો. પંખા પંખા ચાલુ થાય ભાઈ.
હું અહીંયા વરા જોતો હતો. હા ભાઈ, તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે અત્યારે આપણે પૂલ બોલના ટેબલે. ને કંઈક જો આ આપણે પૂલ બોલનું ટેબલ છે ને આપણે આમાં જો કાંકરી હોય બે પ્રકારની. આમાં એવું હોય કે જો આ પાંચ છે, નાનું ગોળ છે, એ જે પેલા પાડે ને તો એને એ બધી પાડવાની. ને જો આ પટ્ટાવાળી હોય ને તો પછી બીજો જે ખેલાડી હોય ને એ પાડવાની હોય. ને આપણે આ છે એ મેઇન છે, એની પાડવાની આપણે. તો આપણે ધીરે ધીરે રમીએ ક્યાં ઓલા ત્રણેય જમીન આવી જાય. હું ને હર્ષદ અત્યારે રમીએ મસ્ત મજાના. તો ગોઠવી નાખીએ કાંકરી.
હાલ.
હાલ ચલો. અને હર્ષદભાઈએ પેલો શોટ મારી દીધો છે અને હવે આપણો દા છે. ફાઇનલી આપણો દા આવી ગયો છે ને પેલો શોટ મારીએ આપણે. શ્યોર લેવું પડે આમાં. હાલે લે થઈ ગઈ ને કોઈ કાંકરીને. અબ દેખના અભી કૈસે મારતા હું. એક ડન તો મારે આવી ગયો હતો ને બીજો ડન ભાઈ છે ને હર્ષદભાઈ આવી ગયો છે. તો મારો દાવ છે ને ગમે ત્યાં રાખી શકું ને.
તારે જ્યાં રાખવી ત્યાં રાખજો, પાડવી યાર.
ચોરી ચોરાઈ બે હોય ગયા કરમમાં છે. આજે આપણા કિસ્મત સાથ નથી કરતા, બાકી શોટ તો તાકાત વાળા છે.
અરે
ઉપર છે એ ગયા ઓય ઓય. આ કાકરી કરતા તો દાણીઓ વધારે પડે બે કરે. આપણી કાકરી ક્યાં છે? આગળ તો પડી જવી જોઈએ. બીજી વાર નહીં નહીં હોગા ભેગા. વઈ જા વઈ જા વઈ જા વઈ જા. હવે તો લાવવું જોઈએ. એમ ન મળે.
લાગે હું
વાહ,
અહીંથી ભરાય ને.
થોડોક થઈ ગયો.
ભાઈ અત્યારે મેચ છે ને ભાઈ રચા કચી વાળો હાલે છે ફૂલ, કેમ કે અમારે ત્રણ કાકરી રહી ને હર્ષદને ત્રણ કાકરી રહી. અમારે ભાઈ ઉભો રે, મારો દા છે, પકડ. આમાં ક્યાંય લાગે એવું નથી.
જોઈએ તું કયો પાડે. મામો છે કે મુસીબત છે કે ખબર નહીં પડતી.
તેરા ભાઈ જોગિંદર અભી ખડા હે.
ખડા જ રહેગા.
આમ જો આગળ જો કેમ કાકરી પડે.
હા, તો અહીંયા જોઈએ.
જોઈએ આગળ ક્યાં શોટ જાય જોઈએ આગળ.
નહીં પડે એટલે 50 રૂપિયા દંડ લાગીએ.
રેવા દે ભાઈ, તું જઈ શકે છે, રેવા દે.
અરે તું જા રહી.
એમાં રાખે ને.
ઓહો ઓય, શોટ હો ક્યાં સોટિયો હો, મોટો સોટિયો હો તું.
કેમ શોટ બાકી? કાંઈ ઘટે?
હા, આમ હોય કઈ.
આમ મરાય શોટ, મરદ ના કામ છે. જોઈએ આગળ ઉભો રે, આ એક શોટ જો, તું કેમેરો પકડ ખાલી, બાકી આપણા શોટ જો.
હાલે હાલે, લપ નથી કરવાની થતી. હા, આ ફાઉન્ડ થાય
આવું કઈ ન થાય.
એમાં બીજી વાત.
કારી પડી ગઈ તો પૂરું. કારીને તો કાઢી નાખું, ખબર છે મૂળમાંથી.
એ સારું થયું ત્યાંથી ખેંચી નાખી કાઢીને.
તારા ભાઈ જોગિંદર અભી જિંદા હે.
મરી જાય તો કોઈ ગોતું નહીં
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
ભાઈ.
આવે જ ને કા ભાઈ, મારી વાંહે બે જીવ જીવે વાંહે બે.
કેટલા? ઈ કોણ કોણ?
હે
ઈ કોણ?
બીજું
હાલે હવે મારે ઘા કરવાનો વિચાર છે.
હે.
હાલે
હા, હવે તારો ઘા જોઈએ. આમ જો
ક્યાંય પડે એમ નથી યાર.
હા, સીધે સીધી જવા દે લીલીને,
ન હોય.
તમારા કામ નહીં.
તમે તો બહુ પાડ્યું, અમે જોયું હમણાં.
તારો ભાઈ છે, તારો મામો થાવ કા. ઢાંટાણા આના સોટા હારા પડે. આમ રે જો શોટ ઉતાર મારો, જો
અરે ભાઈ શાંતિ રાખ ભાઈ, હો ભાઈ.
ખોટો મારી ટીમમાં રાખ્યો ભાઈ. આજ બધી <laughs>
હા વાંધો લાવો, ન જોઈએ ભાઈ, કાલથી તમારી ટીમમાં નહીં આવીએ ભાઈ.
નો આવતો
જોઈએ હવે આનો કેવો શોટ પડે છે.
જોઈએ આગળ.
કોમેન્ટ કરજો રમતા આવડે છે કે નહીં આને.
ઓ હોય થોડો રહી ગયો.
બધી વાતે ચીટિંગ ચાલુ કરી છે ધીરે ધીરે, પણ નહીં હર્ષદભાઈ પૂગી ગયા હે, વાંધો નહીં આવે. ચીટિંગ કરવાનો વેત નહીં આવે. આને આદત એવી છે ને આને, આ માણસને કે ગમે એ રમતો હોય, ગમે એ કરતો હોય, ચીટિંગ તો એને પહેલાં જ હોય, પછી બીજું થાય.
ઉભો રે જો આજ ગલે તો
બાકી જો બધું કરી લે પણ તારી કીધે નહીં પડે એટલે નહીં જ પડે.
તો પડે જ ને. આજ ગયેલો પછી
જોઈએ
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
એ આમે નહીં મેળાવે.
ઓહ,
હા હો, શ્યોર.
એટલો ભરાઈ ગયો, એટલો.
હા, એ એટલું જ. શ્યોર હો, શ્યોર. તો મિત્રો, પેલા મેચ આપણે હારી ગયા છીએ. એ કીના લીધે હાર્યા તમને બતાવું.
મારા લીધે નથી હેરા ભાઈ, તારા લીધે.
જો આના લીધે આને આપણે હરવી દીધા, બરોબર? અને હવે કાકરી ગોતે, ખબર નહીં ક્યાં ખાઈ ગયો હોય.
ક્યાં કાકરી?
આ કાકરી ગોતે છે મિત્રો, જો.
અહીંયા અહીંયા. હવે જોજે આપણું ખાલી દાવ.
હા, જોઈએ જોઈએ આગળ. તો મિત્રો, જોઈએ આપણે આગળ
પેલો દાવ અત્યારે ચાલુ જો જોઈએ જ લે અત્યારે.
વિડીયોમાં બન્યા રહેજો. જો પેલો શોટ કેમ મારે ઈ. આ જો, આના લીધે જ આપણે એટલે જ હારી ગયા, એટલે તો આપણે હારી ગયા છે. જો આને કહેવાય શોટ.
છોડ જો ખાલી.
જોઈએ હાલ.
છોડ કીને કહેવાય ને, હવે સાચો બતાવું તને.
જો જો આ. હા હા, તારો શોટ.
કેમ કાયદેસર છે કે નહીં?
હા હો, ક્યાં બતાવ તો મોટું.
રમતા આવડવું જોઈએ.
એમાં રાઠોડ પોતે તું.
મિસ્ટર રાઠોડ.
હા, એ જે હોય.
આપણી બધી instagram ભાઈ ફોલો કરી લેજો.
હા, વિડીયો ન ગમતા હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જજો.
ગમતા હોય કે ન ગમતા હોય.
ન ગમતા હોય તો, ગમતા હોય તો કરવાના છે, ન ગમતા હોય તો કરતા જજો એમ.
વાહ, એવું છે. હવે છોડજો ખાલી તું.
જોઈએ, તારા શોટના લીધે જ હારી ગયા. બાકાજી કી બોલાવે હવે મન પડે એમ. રમતા તો એકચ્યુઅલી નથી આવડતું.
અમારા કમા કાકા આવ્યા છે કે?
Ela tá cheia de tesão, eu vou te fuder com amor.
હા, કમા કાકા. ઉઠી રે, શાંતિ રાખે. મારી ભાઈ આપ.
હા, તમારા કાકા દીકરાનો પ્રેમ ગાંડો.
એ પાછો જો કરી દે. છોડજો ખાલી,
આવ ખમ્મા આવ.
છોડજો ખાલી. પેલી કાકરી કે પકાવવાની પડી કે
કેમ છે બેટા, મજામાં?
મજામાં. વિડીયો. હેલો ગાઈસ, કેમ છો?
તારા કાકા
મજામાં? મજામાં જ.
પછી
પછી નથી થતું.
તમારે ઘરે જવાનું એમ ને? ક્યારે જવાનું ઘરે? સવારે. છોડજો છે આપણું ખાલી.
આના શોટના લીધે જ હારી ગયા. તોય હજી ખોલાવતો તો નથી જ. જો, આ શોટના લીધે જ હારી ગયા.
તો ફાઇનલી ભાઈ આપણા મહેશભાઈ આવી ગયા છે રમવા. તો કેમ છો મહેશભાઈ?
બસ જો મજામાં હો ગૌતમભાઈ.
એવું છે. તો ફાઇનલી ભાઈ આપણે મહેશભાઈ આવી ગયા છે ને અહીંયા રમવાનું ચાલુ કરી દીધું છે.
રેવા ગયો ને યાર. આ ઘાસ વર નથી થતા હો.
જવા દે, જવા દે, જવા દે માટી.
આ ઘાસ વર નથી.
વાહ, ક્યા એક્ટિંગ કર રહા હૈ. તો ફાઇનલી ભાઈ અત્યારે મેચ ને જોરદાર હાલે છે ને અત્યારે ભાઈ સાઈ કાકરી શોટ જો ખાલી આપણો. માર માર
પિસ્તાલીસ 0.
આ પછી એ ના માર્યું
મારો દા આવે ને
એનો દાસ છે.
તારા પછી મારો.
નીચે તારો દા ખોવાઈ ગયો યાર. બોલો તો ગાડી ડગ ડગ આવે.
તો ફાઇનલી ભાઈ અત્યારે મેચ ચાલે છે જોરદાર ને ભાઈ
મારી ભીખાની કારી પડતી નથી.
આ બેયને છે ને અત્યારે એક કિંગ પાડવાનું છે ને અમારે કાકરી બાકી છે. શોટ જો ખાલી
શોર્ટ એ શોર્ટમાં ત્રણ ગેમ હરાવ્યા હતી મામા.
ભૈયા ગઈ. હું એ તો જા
હું
કાયદેસર હવે જીતવાનું છે હો. બાલા બાકાજી કી બોલાવાની છે.
કાયદેસર
જો આપણે વિનર આવી ગયા.
જોઈએ જોઈએ હવે ભીખાની કારી કીને દગો દે. હવે જોઈએ હાલ.
કારી અમારી જ છે ભાઈ. ભાઈ કાકરી અમારી જ છે.
કારી મારી કારી મારી
હાલ પણ હાલ.
કારી
જાય નિરાયતે મારી ખાવા નિરાયતે. આગળ રાખ, હાથ આગળ રાખ,
કારી મને લવ જ નથી કરતી.
આમ આમ જો આમ એટલે રખાય તો પડી જાય.
કારી મને લવ જ નથી કરતી, દગો દે.
છે તોય બહુ રાખ.
એ મારી કારી
પૈસા કારી એ કારી એ હવે નહીં પાક
છોટી ગઈ છે. કારી મારી કારી ભીખાની કારી ગઈ.
કારી
એ
એ કારી એ કારી.
ગઈ હાવ.
यहाँ पे गौतम भाई का
કારીના લગ્ન કરાઈ દેવા મારા મામા રે. હા લે લે
અરે યાર
હાલ હાલ રોહિત ધ્યાન માં જા.
કાટ નાખું નોખી નાખું.
હા
वो इधर भाणा यार क्या कर रहा है।
જો જાય જો જાય
હા લે લે
કાયદેસર અહીંયા
ઓલી પા મુકાય.
આમાં મૂકવું આની કા થોડોક રાખ્યો કેમ કે બાકી છે ને સામે અડી જાય.
આ માપી લે. કાટ ખૂણે છે કે?
Relax and take notes while I take tokes of the marijuana smoke. Throw you in the choke.
એ કારી મારી
इधर भाई गौतम भाई गेम विनर होते हुए,
રમ નાખો ને.
કારી તમારી નથી ભાઈ.
કારી મને દગો દઈ ગઈ ભાઈ મામા. કારી મને દગો દઈ ગઈ.
મારા
इधर गेम विनर चिकी भाई करते हुए।
અહીંયા જ બધી કાકડી પડી
મારી કારી
ઓલી
ઓલી ખમીનો જોયો બાલા ફાળ નાખી તમે.
કાયદેસર હો બાલા.
હા રોહિત એક કામ કરે, મારી અહીંથી એવું પાડી દે પીડી. ખાલી જરીક જ
નીકળી ગયા.
ઠેકડો મારીને આ ઠેકડો મને આ ગઈ જો ભાઈ.
બસ રેડી. બહુ સારું.
એક તો આપણો ગોળો લાગી.
તો ભાઈ મસ્ત મજાનું આપણે પૂલ બોલ રમી લીધું છે ને હવે આપણા વ્લોગને ભાઈ અહીંયા જ એન્ડ કરીએ. તો ચેનલમાં નવા હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો. તો બાય.